શ્રી નીમુબેન બામણિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેટીબેન પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ તથા આમંત્રિત મહેમાનો, અધિકારીશ્રીઓ તથા ઉપસ્થિત સૌ દિવ્યાંગ ભાઈઓ અને બહેનોનો નમસ્કાર. આજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળના દિવ્યાંગ સશક્તિકરણ વિભાગ દ્વારા સીડબ્લ્યુસીના સીએસઆર ફંડ તથા એડીપી યોજના અંતર્ગત અલિમ્કોની સહયોગથી અને જિલ્લા વહીવટી તંત્ર બોટાદ દ્વારા આયોજિત આ દિવ્યાંગ સાધન વિતરણ કેમ્પ દિવ્યાંગજનોને આત્મનિર્ભર અને સ્વાવલંબી બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. અંદાજે 35.54 લાખ રૂપિયાની કિંમત ધરાવતા 478 સહાયક સાધનોને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. આ કેમ્પ દ્વારા લાભાર્થીઓને તેમની જરૂરિયાત મુજબના સહાયક સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે, જેનાથી તેઓ દૈનિક જીવન વધુ સરળતાથી જીવી શકે અને સમાજના મુખ્ય પ્રવાહમાં સક્રિય ભાગીદાર બની શકે. આ પ્રસંગે કાર્યક્રમના આયોજનમાં સહયોગ આપનાર તમામ સંસ્થાઓનો આભાર વ્યક્ત કરું છું તથા તમામ લાભાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું.
हार्दिक अभिनंदन एवं स्वागत करता हूं। कार्यक्रम की जानकारी देते हुए मैं बताना चाहूँगा कि माननीय केंद्रीय मंत्री एवं सांसद जी द्वारा भारत हमारे मंत्रालय में माननीय मंत्री जी द्वारा रिक्वेस्ट की गई थी कि हमें जो है अपने संसदीय क्षेत्र में एक भारी मोटा प्रोग्राम करना है, जहां पे हम ज़्यादा से ज़्यादा दिव्यांगजनों को लाभ दे पाएँ। उसी क्रम में हमने जिला प्रशासन के साथ में मिलकर के एवं माननीय मंत्री जी के मार्गदर्शन में अक्टूबर एवं दिसंबर में संसदीय क्षेत्र जिला बोटाड एवं भावनगर में परीक्षण शिविर का आयोजन किया था। परीक्षण शिविर के उपरांत हमने करीब 2600 दिव्यांगजनों को लाभान्वित चिन्हित किया था, जिनको कि करीब 3 करोड़ 90 लाख के ऊपर निःशुल्क वितरित किए जाएंगे, जिसका श्रेय पूरा माननीय मंत्री जी को जाता है। आज के इस कार्यक्रम साथ ही मैं ये भी बताना चाहूँगा कि तुरंत ही यहाँ माननीय मंत्री जी से रिक्वेस्ट आई कि हमें इमीडिएटली डिस्ट्रीब्यूशन करना है और तुरंत दिव्यांगजनों तक लाभ पहुँचाना है, किंतु कुछ तकनीकी कारणों के चलते हम एडिप में कुछ फंड नहीं कर पा रहे थे। तब माननीय केंद्रीय मंत्री जी ने अपने आप से भारत सरकार से फंड लेकर के आई और उसकी वजह से आज जो है इस कार्यक्रम की शुरुआत हो रही है। पुनः मैं सभी करीब 2600 दिव्यांगजनों की तरफ से माननीय मंत्री जी को धन्यवाद देता हूँ।
આપણે લગભગ એક વર્ષ પહેલા 15 દિવસ દિવ્યાંગ લોકોના એસેસમેન્ટ માટે દરેક તાલુકા લેવલે આપણે એસેસમેન્ટના કાર્યક્રમો રાખેલા. અમારે સુરતથી પણ ભાઈ ખાસ જેમની વારંવાર રજૂઆત હતી એ પણ ખાસ અમારી વચ્ચે દાસભાઈ પધાર્યા છે. આ એસેસમેન્ટ કેમ્પ 15 દિવસ સુધી દરેક તાલુકા લેવલે આપણે એસેસમેન્ટ કરાવ્યું. મેં હંમેશા ટાર્ગેટ ઊંચો રાખ્યો અને અમારે એડીઆઈપીના અધિકારી એમણે કીધું, એમને એવું હતું કે ભાઈ 500 લોકોનું એસેસમેન્ટ કરાવશે એવું બેન કહેશે, પણ આપણે એવું કીધું કે ભાઈ મારે 2500 કરતાં પણ વધારે દિવ્યાંગોનું એસેસમેન્ટ કરાવવું છે. પછી ભાવનગર પૂર્વ હોય, ભાવનગર પશ્ચિમ હોય, બોટાદ હોય, ગઢડા હોય, ઉમરાળા, જેસર, રાણપરા, વલભીપુર, તળાજા, પાલીતાણા, આમ અનેક તાલુકાની અંદર આપણે 15 દિવસ કરતાં પણ વધારે એસેસમેન્ટ કરાવ્યું અને 2700 જેટલા દિવ્યાંગોનું આપણે એસેસમેન્ટ કરાવ્યું. એસેસમેન્ટ જ્યારે કરવામાં આવ્યું ત્યારે આવી રીતે તે ભવ્ય માંડવાઓ રોપ્યા, નાસ્તાઓની વ્યવસ્થા કરાવી, ચા પાણીની વ્યવસ્થા કરાવી, બેસવા માટેની, પાણીની અને આ બધી વ્યવસ્થાઓ કરી અને આપણે એસેસમેન્ટ કરાવેલું. હમણાં સાંસદ ખેલ મહોત્સવ ચાલી રહ્યો હતો અને આખા દેશની અંદર ટોપ 10ની અંદર ભાવનગર જિલ્લો 1,79,000 રમતવીરો ખેલાડીઓને સાંસદ ખેલ મહોત્સવમાં રમાડવામાં આવ્યા. 2500 જેટલા gold medal, silver medal, trophy આ ઇનામો આપવામાં આવ્યા. અને આ સાંસદ ખેલ મહોત્સવની સૌથી વિશેષ બાબત એ હતી કે આ સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ આપણે દિવ્યાંગજનોથી શરૂ કર્યું અને 500 કરતાં પણ વધારે દિવ્યાંગોને 8 રમતો, જુદી જુદી 8 રમતો આપણે સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં રમાડી અને સાંસદ ખેલ મહોત્સવ એ આપણે દિવ્યાંગજનોથી શરૂ કર્યું. ખૂબ દિવ્યાંગજનો જુદી જુદી, કોઈ 50 મીટરની દોડ, કોઈ લાંબી કૂદ, આમ અનેક 8 કરતાં પણ વધારે રમતો રમ્યા અને એમને પણ શિલ્ડ આપવામાં આવ્યો, એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. એટલે દિવ્યાંગજનોના જીવનની અંદર એક ખુશી આવે, એક ઉમંગ આવે એ પ્રકારે મોદી સરકાર કામ કરી રહી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક સમાજને લઈ, દરેક વર્ગને લઈ અને વિકાસના પ્લેટફોર્મ આપ્યા છે. મહિલા હોય, યુવા હોય, ખેડૂત હોય કે દિવ્યાંગજન હોય, મોદી સાહેબ એની મન કી બાતમાં પણ દિવ્યાંગજનોને જ્યાં જ્યાં મેડલ લઈ આવ્યા હોય અને રમતગમત ક્ષેત્રે એણે સિદ્ધિ હાંસલ કરી હોય એ વાતને મન કી બાતની અંદર મોદી સાહેબે એનું વર્ણન કર્યું છે, એના વખાણ કર્યા છે. ત્યારે મોદી સરકાર એ દિવ્યાંગજનોની સાથે છે. એને દરેક પ્લેટફોર્મ આપવાનું કામ એ મોદી સરકાર કરી રહી છે. મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, એના નેતૃત્વની અંદર સરકારની અનેક યોજનાઓ એ આજે દિવ્યાંગજનોને ખૂબ લાભ આપી અને એના જીવનમાં પરિવર્તન લાવવાનું કામ થઈ રહ્યું છે. બોટાદની અંદર 300 ને 263 દિવ્યાંગજનોને 400 કરતાં પણ વધારે સાધનો એને આજે મળવા જઈ રહ્યા છે. આ સાધનોની અંદર ટ્રાયસિકલ, વ્હીલચેર, ચાલવાની ઘોડી, કાનનું મશીન, બ્રેલ કીટ, જે લોકો પોતાના હાથના પર્સથી વાંચી શકે, આવા અનેક પ્રકારના સાધનો આજે દિવ્યાંગજનોને મળવાના છે. સમગ્ર ભાવનગર જિલ્લામાં 2700 કરતાં પણ વધારે દિવ્યાંગોનું એસેસમેન્ટ થયું હતું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક દિવ્યાંગજનના જીવનમાં સકારાત્મક પરિવર્તન દેખાય અને સૌ પ્રથમ દિવ્યાંગજન એવું નામ એ મોદી સાહેબે આપ્યું છે. મોદી સાહેબે માન સન્માનથી આપ સૌને દિવ્યાંગજનનું નામ આપ્યું છે.
તેમણે તેનામાં રહેલી દિવ્ય શક્તિને ઓળખી છે, તેને સન્માન આપવાનું કામ એ મોદી સાહેબે કર્યું છે. આજે દિવ્યાંગજન તરફ જોવાનો દ્રષ્ટિકોણ બદલાયો છે. દેશમાં દિવ્યાંગજન તરફ દયાભાવ નહીં પણ સન્માન ભાવથી આજે જોવામાં આવી રહ્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં અમારી સરકારે પહેલાં તો દિવ્યાંગોની સમસ્યાને સાંભળી, તેની સમસ્યાને સમજી અને 100% સમાધાન આપવાનું કામ કર્યું છે. આજે જેને પણ સાધન સામગ્રી મળવાની છે એમનું સૌથી પહેલાં તો એની જરૂરિયાત પ્રમાણે એમને અનુસાર ડિઝાઇન બનાવીને, એની ડિઝાઇન બનાવીને ખાસ એમને અનુકૂળ હોય એવા પ્રકારના સાધનો આજે તમને મળવાના છે. મોદી સરકારે આપેલું સુગમ્ય ભારત અભિયાન એક નવા સમયની શરૂઆત છે. આજના સમયમાં દરેક કચેરીમાં બસ સ્ટેશન હોય કે રેલવે સ્ટેશન કે જાહેર જગ્યાએ રેમ્પ કરવામાં આવ્યા છે, જેથી કરીને દિવ્યાંગજનોને કોઈ પણ સરકારી કચેરીમાં જવાનું હોય કે રેલવે સ્ટેશન જવાનું હોય તો એ પોતાની જાતે તે ત્યાં જઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સરકાર દિવ્યાંગજનને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. એડીઆઈપી યોજના હેઠળ લાખો દિવ્યાંગજનોને નિઃશુલ્ક આધુનિક સહાય સાધનો આપવામાં આવ્યા છે. સરકાર દ્વારા દિવ્યાંગજનની જરૂરિયાતને સમજીને સાધન સહાય આપવામાં આવી રહ્યા છે. ગત 10 વર્ષમાં દિવ્યાંગજનોના કલ્યાણ માટે સરકારના ખર્ચમાં લગભગ 3 ગણો વધારો કરવામાં આવ્યો છે અને 18,000થી પણ વધારે કેમ્પ એ સમગ્ર દેશની અંદર દિવ્યાંગોને સાધન સહાય આપવા માટે એ કર્યા છે. આપણે સૌને ગૌરવની વાત લઈ શકાય કે ભાવનગર જિલ્લાની અંદર પણ 7 જગ્યાએ જુદી જુદી જગ્યાએ આ દિવ્યાંગ કેમ્પો થવાના છે અને ભાવનગર પૂર્વ અને પશ્ચિમ અને ભાવનગર ગ્રામ્ય એમ મળીને લગભગ 1000 કરતાં પણ વધારે દિવ્યાંગજનોને એક સ્થળેથી આ સાધન સહાય આપવામાં આવવાની છે. આજે જ અમે મુખ્યમંત્રીને જ્યારે મળ્યા અને મુખ્યમંત્રીને વાત કરી કે ભાઈ અમારે 17 તારીખે 16 તારીખે દિવ્યાંગોના કેમ્પ છે, સાહેબ આપ પણ આવો. અને એટલે મુખ્યમંત્રી સાહેબે પણ આપણને હા અત્યારે કીધી છે, પણ આપ સૌના દિવ્યાંગજનોના ઉત્સાહમાં વધારો કરવા માટે મુખ્યમંત્રી પણ આપણને સમય આપવાના છે.
આ સાધન સહાય એ આપના માટે એક સરળ જીવન માટે ઉપયોગી બનશે. જીવનમાં અનેક પડકારો સાથે દિવ્યાંગજનો એ આગળ વધતા હોય ત્યારે આ સાધન સહાયથી એમના જીવનમાં પણ એક સુગમતા આવશે. કોઈ જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો એને લાચાર નહીં બનવું પડે. પોતાના વિકલ્પ સાથે, પોતાના વિશ્વાસ સાથે એ એક જગ્યાએથી બીજા જગ્યાએ રોજબરોજના જીવનના કામોમાં પણ આ સાધન સહાય એ ખૂબ એને ઉપયોગી બનશે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે દિવ્યાંગજન માટે બસની મુસાફરી પણ ફ્રી દેવામાં આવી છે અને દરેક દિવ્યાંગજનો પોતે પોતાનો પાસ કઢાવે એટલે બસની અંદર એની ફ્રી વ્યવસ્થા થઈ છે. દિવ્યાંગજનને વિવિધ પેન્શન યોજના અંતર્ગત માસિક રૂપિયા 1000નું પેન્શન પણ આપવામાં આવી રહ્યું છે. અને એડીઆઈપીનું જે કાર્ડ છે, યુડીઆઈડીનું કાર્ડ, આ જ્યાં જ્યાં કેમ્પ લગાવ્યો ત્યારે પણ મેં સરકારી હોસ્પિટલમાં કીધેલું કે ભાઈ, દિવ્યાંગજનોને સરકારી હોસ્પિટલમાં આવવાનો ધક્કો ન થાય એટલે તમે કેમ્પમાં જ તે આ કાર્ડ કઢાવવાની વ્યવસ્થા કરાવી દો. મને ખૂબ આનંદ છે કે આ કાર્ડ કાઢવાનું કામ પણ આપણે આ કેમ્પમાં કર્યું છે. સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસના મંત્ર સાથે આજે અમારી સરકાર આગળ વધી રહી છે. આ સાધન સહાય પ્રાપ્ત કરનાર દરેક દિવ્યાંગજનને ખૂબ ખૂબ હું હૃદયથી અભિનંદન આપું છું. આપના આ સાધનના માધ્યમથી આપનું ઉજ્જવળ ભવિષ્ય આગળ વધે એવી પણ શુભકામનાઓ આપું છું. આ કેમ્પમાં સહયોગ બદલ સીડબ્લ્યુસીની સમગ્ર ટીમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એલિમ્કો અને જિલ્લા તંત્રને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને આજે જે પણ આજે સાધન સહાય આપને મળવાની છે ત્યારે આપના ઘરમાં પણ એક ખુશી હશે, આપના જીવનમાં પણ એક ખુશી હશે. આપનું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બને એના માટે હૃદયની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભારત સરકારની એડીઆઈપી યોજના અંતર્ગત સમગ્ર બોટાદ અને ભાવનગર જિલ્લાનું એસેસમેન્ટ કરાવવામાં આવ્યું. આ એસેસમેન્ટમાં 2600 કરતાં પણ વધારે દિવ્યાંગોનું એસેસમેન્ટ થયું. ત્યારબાદ આજે બોટાદ ખાતે 261 જેટલા દિવ્યાંગ માટે આજે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વ્હીલચેર છે, કાનના મશીનો છે, બે બ્રેઇલ કીટ છે. આમ જુદા જુદા પ્રકારના દિવ્યાંગજનોના પોતાની જરૂરિયાત મુજબ અને પોતાની સાઇઝ પ્રમાણે આ એડીઆઈપી કેમ્પ દ્વારા એને સાધનો આજે આપવામાં આવ્યા છે. 261 દિવ્યાંગજન એ બોટાદ તાલુકાના છે. એમને 400 કરતાં પણ વધારે જુદા જુદા પ્રકારના સાધનો આશરે 35 લાખ કરતાં પણ વધારે ખર્ચે આજે આ દિવ્યાંગજનોને આપવામાં આવ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર વર્ગ, સમગ્ર લોકોનું જીવન બદલાય એ પ્રકારે અમારી સરકાર કામ કરી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં સરકારની અનેક યોજનાઓ જે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન લાવી છે. બસનો ફ્રી પાસ હોય કે 1000 રૂપિયાની સહાય હોય, આમ અનેક પ્રકારની યોજના દ્વારા આજે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ જ્યારે મેડલ જીતીને ભારત દેશનું નામ રોશન કર્યું ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમની મન કી બાતની અંદર પણ દિવ્યાંગજનોની આ સિદ્ધિને એણે પ્રશંસા કરી છે. આમ દિવ્યાંગજનોના જીવનમાં એક ખાસ પરિવર્તન અમારી સરકાર લાવી રહી છે. દિવ્યાંગજનોને આ સાધન મળવાથી એના રોજિંદા જીવનની અંદર એમને સગવડ આવશે, સગવડ મળશે અને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે ઘણીવાર બીજાને રાહ જોવી પડતી, પણ આજે વ્હીલચેર કે એને જે ટ્રાયસિકલ મળી છે એને લઈને કોઈ કચેરીના કામ કે પોતાના રોજિંદા કામમાં આ સાધન સહાય એને ખૂબ ઉપયોગી બનવાની છે. ત્યારે સર્વ દિવ્યાંગજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એના જીવન ઉજ્જવળ ભવિષ્યમાં અને ઉજ્જવળ જીવનમાં આગળ વધે એની પણ શુભકામનાઓ કરું છું. આ કેમ્પની અંદર મારી સાથે અમારા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ મયુરભાઈ, અમારા નગરપાલિકાના જિલ્લા નગરપાલિકા અધિકારી, કાર્યકર્તાઓ અને સમગ્ર તંત્ર દ્વારા ખૂબ સુંદર અને ભવ્ય આયોજન કર્યું છે. અને આ ભવ્ય આયોજનની અંદર આજે દિવ્યાંગોને સન્માનથી આ સાધન સહાય મળી રહી છે, ત્યારે દિવ્યાંગોને પણ ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છાઓ પાઠવું છું.